અંકલેશ્વરના પિરામણ ગામ પંચાયત ખાતે જર્જરિત પાણીની ટાંકી તોડી પડાઈ હતી. સ્થાનિક વહીવટી તંત્ર સુરક્ષિત રીતે 40 વર્ષ જૂની ટાંકી જમીન દોસ્ત કરાઈ હતી. ટાંકી જર્જરિત થઈ ગઈ હોવાની તેના તોડી પાડવાનો નિર્ણય ગ્રામ પંચાયતે લીધો હતો. અંકલેશ્વર તાલુકાના પીરામણ ગામમાં 40 વર્ષ જૂના પાણીના ટાંકી સફળતાપૂર્વક તોડી પાડવામાં આવી છે. ટાંકી જર્જરિત થઈ ગઈ હોવાથી તેને તોડી પાડવાનો નિર્ણય ગ્રામના પંચાયતે લીધો હતો. સાંજના સમયે આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સલામતીના પગલાં રૂપે મુખ્ય માર્ગ ઉપર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. ટાંકી તોડી પાડવાની સમગ્ર પ્રક્રિયા વિડીયો પણ સામે આવ્યો છે. માત્ર થોડી જ સેકન્ડોમાં ટાંકી જમીન ઉપર પડી ગઈ હતી. આ સમગ્ર કામગીરી દરમિયાન કોઈ જાનહાનિ થઈ ન હતી. સ્થાનિક વહીવટી તંત્ર સુરક્ષિત રીતે આ કામગીરી પૂર્ણ કરી છે.